પકડે લે, પકડે લે. એ પાટો મારે. અર્જુન તાર વાહ મારે નો. થેપલા કરવાની વાતો કરે.
તારે ચા પીવા હાલો બધા, ચા પીવે.
બેસી મૂકી દીધી.
ગેલા હાલો. ડાયરાની કેમ છો બધા, મજામાં ને? અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. હવે જો ઘેર કરી લીધું ચાયની રોટલી. આજ ત્રીજું હું તેરી હતી, કાગવાહી નાખી હતી, ચોખા વળી લીધા, રોટલી કાગવાહી નાખી દીધી. ઢોરનું કરવા એમાં વાહિદા નખાઈ ગયા, એ થોડાક વારવાના બાકી છે. જે પાણી આવ્યું ને, પાણી ભર્યું તો વાર લાગે. વિશુન ટિફિન કરી લીધું. આજ તો વહેલા મીઠા હતા. આ જો ધવાડો આવ્યો, ઝાખું તો ધવાડિયું કર્યું. માખ આવે ને દોવા નથી દેતી હોવ, પગ ઉપાડે પણ ધવાડી કરીએ એટલે માખ વહી જાય ગોટા. એવું જો ઢોરનું. તારે ચા પીવા હાલો બધા, ચા પીવે.
બેસી મૂકી દીધી.
ગેલા હાલો. પાણી આવ્યું ને આજ માદણે માદણા બોલાવી દીધા. આ રાજીમાં ઓફ કે છે. રાજી વિસરવા લાગા.
બાપુ કૂતરાને તકડે ના આવે.
લુગડા ધોવા જાઉં, પાણી આવ્યું ને ધોવાઈ જાય ઓસાડું.
કાલે થબા ફેર્યું આ સુધી પૂગે ગયું પાણી બધા, એટલું ઉતરે ગયું પાછું. કાલે વાડી કાં આવવા?
અહીં ઓલા ક્યારામ ક્યારામ નીકળ્યા તો અહીં ગાજરના ક્યારામ. હમણાં ઓલે કાંઠે જવાનો રસ્તો બંધ પાછો બેક દે. જરા જો તે દોરી છોડે ગયો, ન છોડવા આવ્યો તો તૂટે જ દોરી. ત્રાપા હોય બે માં એક થાત. કુંડા ભર્યા કે મોટર સાલ મૂકી થતી, કુંડા બે દી થઈને ખાલી ઉતરે. રેડ કયો મધાન છે. ગાજર મજા એટલે આમ ક્યાં પાણી થોડાક પૂગે ગું એટલે ત્યાંથી તળમાં ત્યાંથી વટે બધા ઉવારી હરિયા આ સુધી પી ગયો. આથી જરાક ટીપું તો ખડબડ વાટ લીધું. દહીએ ઉડેગલું દહીએ હાંધે કુંડા પીર્યા લગમાંથી ઉપીથી બરે ગવાંથી ચડો માંથી ઉપીથી બર્યો છે. તડકો ભૂકા કાઢી નાખે એવો છે. ઊંધાને સાપીએ લે પછી ભાગ્ય કરારમાં ખાતર નાખવા.
એનો પૈસા આપીએ જા 3 વાગ્યાનો.
મેનો અદરાણ છે લગભગ તો જે થાય નાખવા દે તો સારું. ઉગે જાહે મેં લગભગ. એક દવા છાંટવા ગયા તે તો એવું થયું આજ એ થાય. ખાતરમાં તો નડે નહીં મેં થાય તે. અંબાલાલને આગાહી કેટલાક દી રહી એવું.
ત્યાં
સા પીએ જો મીટિંગ કરે સાને.
હા, નીંદર પૂરી તો સડાઈ ગઈ. અમાસે કામ ઢેફલી કરી ગાંઠિયા તૈયાર લઈ હું લેવી હું.
ઢેફલા કરવાની વાતો કરે.
ઢુકડા હોય ફૂગાય છે બધા આમાં કરવા.
એ મેળા ભરાય ઠીકા ઠીક.
મુનથા ઢેફલી જી કરવું હોય
થારો તો તાતા હું લોટ વગાવતી હતી આજ તો કે નથી કઈ કરવું. અમારે તો અહીં પણ નથી લેવો જો તારો મૂન થાન જાતો
ત્યાર લેવી માટે
2 કિલો.
તડકો નથી લેવો તો બેહે.
તડકો આવે આ તડકો લાગે તો સાંજે ભાગે બેણી
રાજીને તડકો લઈ ગયો. મેં ગાજે હો.
હમણીને તડકો લાગતો, અમે હિમના એવા છે, વાડીને વાડી રહી 8 મહિનાથી. રાજી રહી ઘરમાં 12 મહિના તડકો લાગે ને.
એ હા,
વાંધો ને બરકે તો કઈ કામ નથી.
હું નથી.
હે આઈએ.
ખાતર નાખવા જાવ કરારમાં પૂગે કે એક ઠેલી આવે ને એક ઠેલી અર્જન અર્જન લઈને આવે. મોટરસાઇકલ માન માન નીકળ્યો મારે. ઓબા કેવું રહે માન તાર પૂગી મોટરસાઇકલ જો દોરી બાંધી હબાવ દોરી જો તોડે નાખ. રહેવાનો દીધી દોરી જા રે તોડ નાખ.
પાણી ઉતરી વાંધો ન હોય, પૂગે કે નકર ન પૂગે. દોરી જો હલવાઈ ગઈ. અર્જુનની ખોટી થયો કઈ પંખો ભરાણો હોય તો સારું થયું હોય, પૂછા જોઈએ. આમાં દોરી તોડ નાખે. આવા છે કરારમાં કપા. ઝીણો ઝીણો મેં ચાલુ છે, સાટ આવે એ આવે તો ખરી અર્જુન. હમણાં કપા 15-20 દીથી હારા નહીં કે નકર તો કાં ના હોતી છોટે ગલું તો વરા પર નહોતી જડી. હાલો તે અર્જુને જો આવે ખાતર ઠેલી તોડ નાખીએ, નાખવાનું કરી દઈએ ચાલો, વેલે રહે ન ખાઈ જાય. કલાક દોઢ કલાક થાય. વિસુ જો લેસન કરે.
નો
એણે કે માંડવી હેકવાનો હાલે.
આણે બધી એડ કરી લેજો ને. આજ બુક પૂરી થઈ ગઈ હતી વિશ્વાનગર ટીચર કઈ એમ લખી દે.
નવી લેવી ને?
નવી.
વાહ રે વાહ.
એક ફીટ કર્યા પછી મમ્મી.
પણ આ મને એક તાન તો લખ લેવા દે.
એક ફીટ કર્યા.
એક તાન લખે.
દોટો જો તોડાઈ ગયો, એકે નાખી એક હમણાં તાપ કરે ને બરોબર. વિશ્વા જો લેસન કરે. વિશ્વ કરી લીધું? કેટલું બાકી છે? વિશ્વાન ડૂકે છે કાં લેસન કરવાનું? કેટલું છે લેસન કે વિશ્વ મણકી જેવો નથી કેતી કઈ.
એવડી પેન્સિલ વિશ્વાને જ ગમતું, મોટી જોઈએ કાંઈ.
હાલો મારે પાયદે જાવું, રમકડા વાળા આવ્યા જાન.
આ ઉઠે લાવે હાલે.
બે બે ત્રણ ત્રણ તો દફતર ભેગા છે, તો બે દફતર છે.
એક જૂનું એક નવું.
હા, કેમ કે કોલેજમાં જાય એટલે જોઈએ ને બે ત્રણ દફતર. એક દફતર થાય નહીં એમાં.
અરે કોલેજ આવી હતા.
હા, પછી કેરી મેં ત્રણ ત્રણ દફતર છે. હજે ઘરમાં પડ્યું ત્રણ છે દફતર.
એ તો કે મારે ઉમામાં લેવું.
હા, આવડે ખાલી કલમ નો આવડે, ખટારા નો આવડે.
બધો આખો કામ કર્યા.
કાંઈ દેખાય તારે અક્ષર દેખાય દેખાય એને કઈ. વિશુબુન અક્ષર જા રહ્યા આવા થાય. પેલા મોટા અક્ષર સહિત મારા છે હો. વિશુનો જ આ સહી છે, પેન્સિલના સહી. ગાડીઓ ત્રણ ત્રણ બારોબર નીકળી ગઈ. કુટી હમણાં બે ત્રણ દી પડી હતી. મેં ચાલુ હતું ત્રણની ગાડી બારોબર. બે કરાર ગઈ હતી, એક વાડી ગઈ હતી. એ હું ના જઈએ ધીરે ધીરે ઓરા ખાઈએ. આમ બધું આજે રેડી થઈ ગયો એકલો સીધો. કાલે ઘડી કરવાનું વાહ રહેવું પડ્યું હતું, વરો ખોડ દીધો.
ધોતીરું ખિસ્સા ખીસે. વાસળી જો છે માલિકો સડે ગઈ હતી. બોલે તો થાય ને કોઈ બોલે નો કામ કરું. એની તો કામ છે ખોટે ખોટો ઉતારવો.
થઈ ગયા.
માજો પોગે ગઈ ભીં દોવા.
હા, થોડો થોડો ટેકો દે ને દોવાઈ જાય બધા.
બોકનું લઈને કિનિયા. માંડવી હેકાઈ ગયો, ખાઈ લઈએ. વિસુ નો અર્જુન રાપન જો ખાય. મારે માઈને ભીં દવા લીધી. વાસળી જો વિસુ વાહ વાહ ફરે. હેકાઈ ગયો, ખાઈ લઈએ, થોડી ખાવી તો હાલો તમારે. હે વાસળી ઠેકડા મારે છે. હા, ફોનમાં વાતો કરે. વિશુ પકડે લે તો વાસળી વિશુ. હા, ડેલા ડેલા ઢારી જા, ડેલા ઢારે.
એલા ખરી સાહેબ. ગાંધી ઈ નો એના કામ નથી.
કઈ ન બોલાવે.
આ એકલો જ એકલો.
પકડે લે, પકડે લે. એ પાટો મારે. અર્જુન તાર વાહ મારે નો.
થોડે ઈ આવે કેવી પાટો. હા હા હા, વિસુ વિસુ મજા આવે. માથે હાથ દેતા માથે હાથ, હાથ ફેરી માથા માથે ન બોલે.
વિશુને પકડ્યું પણ નો હાથ મારે. હાલો ખાઈ લઈએ માંડવી.
ઢોરનું ના લો એવું કામકાજ થઈ ગયું. કોમને દેવા મારે આવ્યું ને અમાસ છે, બધાય મેરો કરવા પૂગે આવજો. અમા કરવા આવ્યું ને દયા અહીંથી ઢોકળા હોય બધાય.
આયુ ને દયાઈ હોય તો અવાય, નકર તો મેં પાણી કઈ નક્કી ન કહેવાય કેવો વરહે, ભાદરવો તો કાં વરહે ને કાં ન વરહે, એવું છે બધું. માનતા આયુ વાળા હોય મેળા ભરે, એક દાણ ભરે વરસમાં આયુ ને આમાં ભાદરા મહિના છે અમા આવે ને તે દુ માણસ કાંઈ કાંઈથી આવે, માનતા કરી હોય પૂર્યું કરવા આવે. મેળો ભરે એ તો ત્યાર બધું દે દે, નકર તો પેલા એને કરતા એ તો ઘઉં દે દે, ઘી દે દે ને ગર દે દે, એટલે ના બધું રાંધે લે, એટલે મેરો સડે જાય. પછી બાર પાયલી ઘઉં હોય કે ઘી કે હોય, મને બહુ ખબર ને, પછી વાતો કરતા હોય ડોહીના. પેલા તો કે લાફી હતી, એ તો લાડવા કરે ઘઉંના લોટના લાડવા ને દાળ ને ભજીયા ને બધે મહેમાન ઘેર ઘેર એટલા મહેમાન હોય એ બધા આવ્યું એ પરસાદી લેવે, નકર તો પેલા પરસાદીનું નહોતું, પછી બાયું નેવીર્યું ન થાય ને તે કે આયુ રાખી દઈએ, બાયું નેવીર્યું લઈને બાયું સુલાને વાહે રહે તો મેરામાં કાર ફેરાય ન ને. રમકડા વાળા આવે ઘણાય પાયદીર બધાય નાના પેલા તો હું તાર રમકડા ને એવતા વરે આ લેર રાખ્યા
એટલે હકડાઈ થાય. એ પાયદે રમકડા વાળાને બધા આવે. વિશ્વાસ હોય એટલે ગમ માંડવી ખાય. ઓરા હે કાતી અસ્કરાનમાં ગાતા ને ખાતર નાખવા માંડવી લેવા હેકી વિસુ નલી ગમ માંડવી ખાય બાણી લેસન કે હું નાના કરેલા હવે કર લેતા હું રોટલા કરના ઢોરનું એ છે દોવાઈ ગયા રોટલા કરવા.